અડોલ ગામની ગામોલી ગામના અડોલ તરફ જવાના પાછળના રોડ ઉપર નવા બનતા એક્સપ્રેસ વેની પાસે ખુલ્લા ખેતરમાં આંબલીના ઝાડ નીચે કેટલા ઇસમો ભેગા થઈને રૂપિયાનો જુગાર રમતા હતા તેની માહિતી અંકલેશ્વર એલસીબી ટીમને મળી હતી જેના આધારે પોલીસે અડોલ ગામની સીમમાં ખેતરમાં જુગાર ક્રમતા લોકો પર દરોડા પાડ્યા હતા પોલીસને જોતા જ જુગારીઓમાં દોડધમ મચી ગઈ હતી જો કે પોલીસે કોર્ડન કરીને સાત જુગારીઓને ઝડપી પાડ્યા હતા પોલીસે સ્થળ ઉપરથી અંગ ઝડપીમાંથી દાવ ઓપન રોકડા રૂપિયા દસ હજાર એકસો ને વીસ તથા મોબાઈલ ફોન અંગ આઠ કિંમત રૂપિયા ચાલીસ હજાર તથા બાઇક નંગ પાંચ તથા ફોર વ્હીલર નંગ એક કિંમત રૂપિયા એક લાખ પંચોતેર હજાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ બત્રીસ હજાર એકસો વીસના મુદ્દામાલ સાથે મહેબૂબ ગુલામ મલેક વિક્રમચત્રસિંહ ચૌહાણ રાજેશ કમલેશભાઈ જાદુનીભાઈ મંડલ પ્રકાશ મોહનભાઈ પટેલ મહેન્દ્ર ઠાકોરભાઈ પરમાર નવાઝ નિસાર શેખ અને અઝહર હનીફ મલિકને રંગે હાથે ઝડપી પાડ્યા હતા જ્યારે અદોલના નરેન્દ્રભાઈને વોન્ટેજ જાહેર કરીને તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી છે